દેશભરમાં 7મું રાષ્ટ્રીય પોષણ માહ-2024 ઉજવાઈ રહ્યો છે, ત્યારે પોષણ માસની થીમ પર અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. 7મો રાષ્ટ્રીય પોષણ માહ-2024 અંતર્ગત પ્રથમ 3 દિવસમાં જ દેશના 35 રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોના 732 જિલ્લાઓમાં 43 લાખથી વધુ કાર્યક્રમો યોજીને એક સ્વસ્થ અને જાગૃત ભારત બનાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે. ગુજરાત રાજ્યમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આ રાજ્યમાં પોષણક્ષમ આહાર અંગે વધુને વધુ જનજાગૃતિ કેળવાય એ આશયથી વિવિધ થીમ આધારિત કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ચાલુ વર્ષની થીમ આધારિત ઉજવણી અંતર્ગત એનિમિયા, ગ્રોથ મોનિટરિંગ, પૂરક આહાર, પોષણ ભી પઢાઈ ભી, સુશાસન માટે ટેકનોલોજી અને પર્યાવરણ સંરક્ષણ જેવા મુદ્દાઓ આવરી લેવાયા છે. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમોની સાથે એક પેડ મા કે નામ, સ્વાસ્થ્ય માટે યોગ, સુખાકારી માટે આયુષ, વૃક્ષારોપણ અભિયાન, રસીકરણ વગેરે જેવા અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મિશન પોષણ 2.0માં ગ્રોથ ચાર્ટ દ્વારા દેશભરના આંગણવાડી કેન્દ્રોમાં 0થી 6 વર્ષના 8 કરોડ 57 લાખ બાળકોની ચકાસણી કરવામાં આવી હતી. સાથે જ અત્યાર સુધીમાં એનિમિયા જાગૃતિ પર વર્ષ 2023માં 35 કરોડથી વધુ જાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી.